મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે આ ઊભી જે કપાસની સાઠી હોય એનું ખાતર કઈ રીતે કરે એના મશીન વિશે આપણે આજે જોવાના છીએ. મિત્રો, આ શેડર ઊભી કપાસની સાઠીમાં હાલ્યું જાય પછી નીચે જે છે આવી રીતે થળિયા વધતા હોય છે. આવી રીતે થળિયા વધતા હોય છે. એ થળિયાને પછી એક બીજા ટ્રેક્ટરની રાપની મદદથી એ થળિયાને નીકાળવામાં આવે છે. અને હાવ ઝીણું ઝીણું કૂટ છે એ ઊભી સાઠીનું થઈ જતું હોય છે, હાવ ઝીણું ઝીણું. શેડર હાલ્યા બાદ જે સાઠીના ટુકડા વધે છે એને પછી બીજા ટ્રેક્ટર દ્વારા અથવા તો ગમે ત્યારે રાપની મદદથી એને નીકાળવાના હોય છે. એટલે ખાતર જે છે સારામાં સારું બની જાય. ઊભા કપાસની સાઠીનું, લીલી સાઠીનું ખાતર સારામાં સારું બની જાય.